આજરોજ રાજકોટ મહાનગરપાલિકાનું નવા વર્ષનું અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીએ જે મંજૂર કર્યું હતું, એ જનરલ બોર્ડની સામાન્ય સભાની અપેક્ષાએ બહાલીએ આજે રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ બેઠું હતું. આ બોર્ડની અંદર વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના નવા વર્ષની અંદર કરવાના કામો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને પચાસ વર્ષ પૂર્ણ થયા છે. એકાવનમાં એકાવનના વર્ષમાં રાજકોટ મહાનગરપાલિકા અત્યારે ચાલી રહ્યું છે. પચાસ વર્ષ અને પચાસ કરોડની વિકાસ કામોની યોજનાઓ આવનારા વર્ષમાં નવા બજેટની અંદર પણ લેવામાં આવી છે. કુલ મિલાવીને વાત કરું તો આજે અંદાજપત્ર ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યશ્રીઓએ આજે નવા વર્ષનું અંદાજપત્ર રજૂ કર્યું છે અને મંજૂર કર્યું છે.